ઓકે.
આજે ભરૂચ લોકસભા સંસદીય ક્ષેત્રમાં ભરૂચ ખાતે અમારી જનસભા હતી, જન આશીર્વાદ યાત્રા હતી. દરમિયાન ભરૂચ સંસદીય ક્ષેત્રના સાતે વિધાનસભાઓમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એક લાખથી પણ વધારે જનમેદની અહીંયા ઉપસ્થિત રહીને અમને જ્યારે લોકોના લોકોએ આશીર્વાદ આપ્યા છે, અમને સમર્થન આપ્યું છે, ત્યારે તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ, તમામ વર્ગનો અમે આભાર માનીએ છીએ. ખાસ કરીને આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી, પંજાબ સરકારના ભગવત માન સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ અને કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી સમિતિના તમામ પદાધિકારીઓનો આભાર માનીએ કે જેમની મહેનતથી આજે આ કાર્યક્રમ સફળ થયો છે. સાથે સાથે આ જ જનમેદની આવનાર દિવસોની માં જે લોકસભા આવવાની છે એમાં અમારી સાથે રહીને અમે બધા ઉતરીશું તો ચોક્કસ મને પૂરો ભરોસો છે કે આ ભરૂચની લોકસભા આ વખતે અમે જીતી શકીશું.
ચૈતરભાઈ, આજની જે જાહેર જે જન આશીર્વાદ યાત્રા હતી તેની પહેલા પણ સુલેમાન પટેલ અને સંદીપભાઈએ પણ ફોર્મ ભરવાની વાત કરી, તો શું કહેશો? એ તો કોંગ્રેસના નેતા છે.
અમે ગઈકાલે સુલેમાનભાઈ સાથે પણ વાત કરી છે, એમના પ્રદેશ પ્રમુખ સાથે પણ વાત કરી છે, જિલ્લા પ્રમુખ સાથે પણ વાત કરી છે. તો સુલેમાનભાઈએ ચોક્કસ અમને કીધું છે કે મારી ઈચ્છા હતી, પણ હવે તમે બધા અમને કહો છો તો આપણે બધા સાથે રહીને લડીશું. મને પૂરો વિશ્વાસ છે કે હું બધાને વિશ્વાસમાં લઈને એમનો પણ માન સન્માન જળવાય એ રીતના અમે બધા સાથે બેસીશું અને આ લોકસભાનું પ્લાનિંગ કરીશું અને સાથે લડીશું અને જીતીને સ્વર્ગીય હેમંત પટેલ સાહેબને શ્રદ્ધાંજલિ આપું આપીશું એવું મને પૂરો વિશ્વાસ છે.
આજની જે જનસભા, જન મેદની હતી તેનાથી આપને શું લાગે છે, કેટલી ખુશી વ્યક્ત કરો?
હા, ખુશી વ્યક્ત કરું છું. આટલી બધી કાળઝાળ ગરમીમાં લોકો આટલા દૂરથી ખાધા પીધા વગર અમારા માટે ત્રણ વાગ્યા સુધી ઊભા હોય, ચાલતા હોય, તો ખરેખર આ લોકોમાં કેટલો આક્રોશ હશે એ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. અને આવનાર દિવસોમાં એ લોકોએ કીધું છે તન મન ધનથી તમારી સાથે રહીશું, તમારી માટે મહેનત કરીશું, ત્યારે મને પૂરો વિશ્વાસ છે ભરૂચ લોકસભા બધા જ અમે મહેનત કરીશું તો પચાસ હજારની લીડથી અમે જીતીશું.
ઓકે.